junagadh શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ થયો છે, જેના કારણે માણાવદર તાલુકાનું મરમઠ ગામ સંપર્ક વિહોણું થયું છે. મરમઠ ગામ તરફ જતા રસ્તા પર ત્રણથી ચાર ફૂટ પાણી ભરાયા, જેને લઈને વાહન ચાલકોને હાલાકી થઈ રહી છે. આ ગામના ખેતરો અને રસ્તા પણ જળમગ્ન થયા છે, જેથી ખેડૂતોએ વાવેલું બિયારણ ધોવાઈ ગયું છે, જેને લઈને ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે.
junagadh જિલ્લામાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, તેને લઈ આજે માણાવદર તાલુકામાં અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. આપણે જે અત્યારે જે વીટીવીની ટીમ જે માણાવદર તાલુકાનો જે મરમઠ ગામ છે ત્યાં પહોંચી છે. મરમઠ ગામ જે આપણે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે જે બેટમાં ફેરવાયું છે મરમઠ ગામ. જે અહીંના લોકો જે આપણી સાથે જોડાયા છે, શું કહેશો, આજે આ મરમઠ ગામ બેટમાં ફેરવાયું છે?
રાત્રે ભયંકર વરસાદ પડવાથી પૂર પાણી આવતા મરમઠ ગામની જમીનમાં કાલે જ હજી વાવણી થઈ હતી. ખેડૂતે કાલે વાવણી કરીને આજે ભયંકર પૂર આવતા જે વાવ્યું તે હવે ઉગવાની શક્યતા ઓછી છે, એટલે એના માટે સરકાર કંઈક ધ્યાન આપે. કેમ કે કાલે વાવણી થઈ, હજી કોરામાં વાવ્યું ખેડૂત, આજે પુષ્કળ વરસાદ માત્રામાં થયો અને પાછું ઉપરથી ભયંકર પૂર આવતા ટોટલી ખેતરો ચલી ગયા છે. એટલે આ બી સંપૂર્ણપણે નિષ્ફળ જશે એવી સો ટકા મને એવી ખાતરી છે. કેમ કે આજે ફૂલ પાણી આવ્યું, હજુ કાલે વાવણી કરી, આજે એટલું પાણી આવ્યું એટલે નુકસાની સો ટકા જાહે. પણ સરકારશ્રીને એવી અપીલ કે જેવું પાણી ઉતરે એવું થોડું ઘણું સર્વે કરાવીને ઘટતું પૂરું કરે એવી સરકારશ્રીને અપીલ.
અહીંના એક બીજા સ્થાનિક લોકો આપણી સાથે જોડાયા છે. શું કહેશો દાદા, આજે આ જોઈને?
હવે અતિશય વરસાદને કારણે ખેડૂત ભાઈએ જે વાવણી કરી હતી એ વાવણી ઓગણત્રીસ તારીખે વાવણી કરી, ત્રીસ તારીખે પૂર્ણ હોનારત આવ્યું એટલે એ બિયારણ તમામ નાશ પામ્યું છે. બાદમાં ખેતરો પણ ધોવાઈ ગયા છે. બીજું, સીમની અંદર જે માણસો રહ્યા છે અહીંયા ઢોર ઢાંકવાની પણ સારાની તકલીફ છે. બીજું કે આ ગામની અંદર જવાનો જે રસ્તો છે એ રસ્તો જરાક ઊંચો કરે, ગરનાળા મૂકે અને આરોગ્યની દ્રષ્ટિ જોઈએ તો અત્યારે કોઈ ડિલિવરીના કેસ હોય, કોઈ માણસ બીમાર પડ્યો હોય તો એને અમારે કઈ રીતે બહાર લઈ જવા માટે આ રસ્તો થોડો પહોળો કરે, ઊંચો કરે એવી સરકારશ્રીને વિનંતી. અને બીજું કે સરકારશ્રીને એવી વિનંતી છે કે ખેડૂત ભાઈઓ માટે ખાસ ધ્યાન આપે. ખેડૂત ભાઈના ખેતરો ધોવાઈ ગયા છે, માલ ઢોરને નુકસાની થાય છે, બિયારણને નુકસાની થઈ છે, એટલે સરકારશ્રીને નમ્ર વિનંતી કે ખેડૂત વિશે આપ અતિશય ધ્યાન આપો એવી વિનંતી.
અહીંના જે ખેડૂતો છે તે કહી રહ્યા છે જે આ રસ્તો જે ઊંચો કરવામાં આવે, પહોળો કરવામાં આવે, તેમજ જે ગઈકાલે જે વાવણી કરવામાં આવી છે ત્યારે જે મગફળી છે તેનું બિયારણ જે આવું નિષ્ફળ ગયું છે તેને લઈને પણ સરકાર સહાય કરે તેવી માંગ કરી રહ્યા છે. જય વિરાણી, vtv news, Manavadar.